નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
હું Bhikhabhai Sipai, chief editor, MD News Gujarati. આજ રોજ અમારી MD News ગુજરાતીની ટીમ વડગામ તાલુકાના સીસરાણા ગામ મુકામે આવેલ કે અત્યારે જે ગામમાં ચૂંટણીનો માહોલ ચાલેલ છે એ રીતે સીસરાણા ગામમાં પણ ત્રણ ઉમેદવારોએ સરપંચ પદ ફોર્મ ભરેલા છે અને અહીંયા ગામ લોકોનો અભિપ્રાય લીધો છે. તે અભિપ્રાય અમારી ન્યૂઝ ચેનલ ઉપર જાણો.
આપનું નામ?
ધુડાલાલ કેશવલાલ જોશી, ગામ સીસરાણા, તાલુકો વડગામ.
આપ આ ગામના જ વતની છો?
હું આ ગામનો વતની છું.
હવે આપના ગામમાં અત્યારે જે ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થઈ છે એમાં કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે?
ત્રણ જણાએ ફોર્મ ભરેલા છે.
એમના નામ જણાવી શકો?
લક્ષ્મણભાઈ ગોયા, પછી નરસિંહભાઈ પરમાર અને ત્રીજા રિયાઝ ખાન ચાવડા.
એમાંથી તમને શું લાગે છે એમ કે કોણ સરપંચ પદ ઉપર આવશે?
લક્ષ્મણભાઈ ગોયા, એણે ખૂબ સેવા કરી છે અને પરિણામ સ્વરૂપે એ 110% એ જ આવશે, એ જ આવશે, એ જ આવશે.
એમ તમને એવું કેમ લાગે છે?
કારણ કે એને બધા કોરોના કાળમાં પણ સેવા કરી હતી. પેલો ગાયોનો રોગ આવ્યો એમાં પણ એમણે ખૂબ સેવા કરી છે. પોતાના વ્યક્તિગત પ્રશ્નો કોઈ લોકોના હોય તો એમાં આર્થિક પણ સહયોગ કરેલો છે. એમના લગ્ન પ્રસંગોમાં પણ સેવા કરેલો છે. એમને ટેન્કર છે, એ ટેન્કર પણ ફ્રી એમણે સેવા માટે આપેલું છે. એટલે પોતાનું વ્યક્તિગત આર્થિક સહયોગ, માનસિક સહયોગ અને સાથે સાથે જિલ્લાના અધિકારીઓ, તાલુકાના અધિકારીઓને સાથે રહી અને ગામના વિકાસના કામો એમણે ખૂબ કર્યો છે અને કરશે એવી એમને સંપૂર્ણ અપેક્ષા છે.
એટલે તમારા મતે એમ કહેવાનું થાય છે કે લક્ષ્મણભાઈ ગોયા જ સરપંચ બનશે?
હા.
આપનું નામ?
મારું નામ મકવાણા વિરસંગભાઈ ગલબાભાઈ.
અને અત્યારે તમારે જે સીસરાણામાં ચૂંટણી છે, એમાં કોને કોને ફોર્મ ભરેલા છે?
હા, એક તો ફોર્મ ભર્યું લક્ષ્મણભાઈ ગોયા, લક્ષ્મણભાઈ રતુભાઈ ગોયા, પછી બીજા નરસિંહભાઈ વસ્તાભાઈ પરમાર અને ત્રીજું ભર્યું રિયાઝભાઈ ઠાકોર ચાવડા.
તમને શું લાગે છે એમ કે તમારા મતે પહેલી વાર સરપંચની સીટ ઉપર કોણ બેસશે?
હવે તો સરપંચની સીટ પર મને તો એવું લાગે છે લક્ષ્મણભાઈ ગોયા બેસશે એવું મને આશા છે.
તમને કેમ એવું છે કે લક્ષ્મણભાઈ જ સરપંચની સીટ ઉપર બેસશે?
લક્ષ્મણભાઈ એમની માનવતામાં હું એક વાત કરું તમને કે જેથી કરી મારે ભત્રીજો હતો, એને દવા પી ગયો હતો, બરાબર. અને ગામમાં બીજા વ્યક્તિઓને અમે ફોન કર્યો કે ભાઈ અમારે આટલી મુસીબત છે, તમે ત્યાં આવો, અમારે થોડા પૈસાની મદદ કરો. બીજા લોકોએ અમને ના પાડી કે મારા પાસે પૈસા છે ને. લક્ષ્મણભાઈને અમે રાતના 2:30 વાગે ફોન કર્યો. લક્ષ્મણભાઈ સરપંચે તરત જ 2:30 વાગે ફોન ઉપાડ્યો અને ફોન ઉપાડીને કીધું બોલો કેટલા પૈસા? કીધું 15,000 હાલ નાખો ફટાફટ, મારા એટીએમમાં અમારે ફોન પે કરો. એટલે એમને 15,000 રૂપિયા તો નાખ્યા. મારો ભત્રીજો તો આપણે મા આઈસીયુમાં દાખલ કરેલો હતો, એટલે એ છોકરો બચાય એમ નતો. એમને 15,000ની સહાય કરી. એમને કીધું કે તમે ચિંતા કરશો નહીં અને હું સવારમાં વહેલા ત્યાં આવી અને તમે આપણી લાશનો તે પોસ્ટમોર્ટમ કરવાનું, તે પોસ્ટમોર્ટમ આપણે કરાવીશું, બરાબર. લક્ષ્મણભાઈ ઘણી ઘણી બધી એમણે એ આપણી સુવિધા પૂરી પાડી. એમને હાથી આવી ન કે અમને લાશ લઈ જવા દેતા નતા. પછી લક્ષ્મણભાઈની માનવતામાં ઘણો તો પશુઓ માટે લક્ષ્મણભાઈને ફોન કરો તો કોઈ પણ ગાય કે ભેંસ મરી ગયેલી હોય તો લક્ષ્મણભાઈ સીધા એમનું જેસીબી, પૈસો લેવાનો નહીં અને સેવા પૂરી પાડી. પછી બીજી બાબતમાં મારી વાત સાંભળો. બીજી બાબતમાં કે જે અમારા ગામની શેરીએ શેરીએ બ્લોક પાથરેલા છે, ચોય ચપટી ધૂળ ઉડે એવું નથી. ત્રીજી બાબતમાં એમની માનવતામાં ઘેર જ્યાં હશો તો કોઈ પણ માણસ બીમાર હોય ફોન કર્યો અથવા અમે ત્યાં જ્યાં હોય તો એમને અમને ખાલી હાથે કાઢ્યા નથી. એમની ગાડી, એમના પૈસા અને માણસોને બચાવી અને ઘેર લાવીને મૂકી દેતા.
આપનું નામ?
મારું નામ રમેશભાઈ શિવરામભાઈ ન્યાય, સીસરાણા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
એટલે તમે આ ગામના વતની જ છો?
આ ગામનો વતની છું.
હવે આપણા ગામમાં જે સિસરાણામાં અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલે છે સરપંચની, તો તમારા ગામમાં કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે?
અમારા ગામની અંદર સરપંચની ચૂંટણી ચાલે છે, એમાં હાલ 3 ઉમેદવારો છે.
નામ જાણી શકું?
હા, નામ જાણી શકો છો. એમાં છે લક્ષ્મણભાઈ ગોયા છે, નરસિંહભાઈ છે અને એક રિયાઝભાઈ ઠાકુર છે.
રિયાઝભાઈ ઠાકોર.
હા.
તમારા મતે શું લાગે છે કે આમ સરપંચની સીટ ઉપર કોણ બેસશે?
હા, મારા મતે એવું લાગે છે કે આ ગામની અંદર લક્ષ્મણભાઈ 5 વર્ષ અગાઉ તેમના ધર્મપત્ની પોતે સરપંચમાં હતા. એથી વિશેષ આ વ્યક્તિ જે છે એ પોતે એક સેવક વ્યક્તિ છે. ગામની અંદર કોઈ પણ જ્ઞાતિમાં કોઈ હાજુમાજુ થાય તો અડધી રાતે પણ દવાખાને લઈ જતો અને એની પાસે બધી જ સુવિધા છે, જેથી આર્થિક રીતે સંપન્ન વ્યક્તિ પોતે દવાખાનામાં પણ લોકોના દવાખાના પૈસા પણ પોતે લેતો નથી અને દવા લોકોનું કરાવે છે. બીજું, આ ગામની અંદર બીજા ઉમેદવાર નરસિંહભાઈ હમણાં જ નવા આવ્યા છે. એ પોતે એ ઉમેદવાર છે, સારા માણસ છે, પણ નરસિંહભાઈ થોડા લેટ આવ્યા છે, એટલે લોકોનો વિશ્વાસ એમને કેળવવો પડે અને પછી રિઝલ્ટ આવે. બાકી તો મારી મતે એ પોતે લખમણભાઈ પોતે છે એ આના જીતના પણ ઉમેદવાર છે એવું હું હાલ કહી રહ્યો છું.
આપનું નામ?
કરશનભાઈ વાલાભાઈ રબારી.
આપ બી આ ગામના વતની છો?
હા, ગામના.
તો તમારી મતે કોણ સરપંચ બને એમ?
લખણભાઈ.
કેમ એવું લાગે તમને?
લખણભાઈ સેવા આપે, ગાયો મરી જાય તો પૈસા નથી લેતા, વસ્તી બદલે અડધી રાતે ઉભો રહે.
બીજી કોઈ રીતે એમની સેવા?
ફૂલ સેવા થાય લખણભાઈ.
એટલે તમારા મતે
પોણી પોણી બાબતમાં મોટર બળે તો તરત ઉભો રહે.
પાણીમાં
સરપંચ ન હોવા છતાં પણ આ ગામની અંદર પાણીમાં બિલકુલ બિલકુલ.
સેવા કરી 3 વાર પૂરી.
સરપંચ હતા છતાં પણ એમની સેવા કરી છે.
હા, 3 વાર સેવા ફૂલ.
અને અમે ગામમાંથી સાંભળ્યું છે કે એમણે કોરોનામાં બી ઘણા બધા લોકોની સેવા કરી છે.
ફૂલ સેવા કરી સાહેબ, ફૂલ સેવા કરી.
એટલે આમ તમારા મતે લક્ષ્મણભાઈ સરપંચ પદ ઉપર આવશે?
સારા. હા.
આપનું નામ શું છે?
મારું નામ છે લક્ષ્મણભાઈ રતુભાઈ ચૌધરી.
હા. હવે આપ અહીંયા સરપંચના ઉમેદવાર છો,
હા, સીસરાણા ગ્રામ પંચાયતના ઉમેદવાર. અમે સિસરાણામાં 3 જણા છીએ.
તો ગામના ભેગા થઈને અભિપ્રાય લીધો છે તમારે ફોર્મ ભરવાનો?
હા, દરેક વ્યક્તિ સાથે આપણે એમના ચર્ચા કરીને જ આ ફોર્મને મૂકવાની ગણતરી કરી છે.
તો હું એવું કહેવા માંગુ છું કે તમને તમારે દિલમાં આત્મવિશ્વાસ છે કે હું આ ઇલેક્શન જીતીશ?
દરેક પબ્લિકના હાથે આજ સુધી હું રહ્યો છું, બરાબર. મારા અગાઉ મારા જે ગામની અંદર પંચાયતની અંદર મારા ઘેરથી મિસિસ મારી હતી. આજ આ ફરે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે મારા ગામની અંદર જે મેં લોકોને સેવા આપી છે એનાથી મને પૂરો પૂરો વિશ્વાસ છે કે 100% હું જીતીશ.
એવો તમને
ગામ લોકો પર મને એટલો વિશ્વાસ છે પૂરો.
તો આપ એવો તમે વિશ્વાસ રાખો છો કે ગામ તમને જીતાડશે જ, એવો તમને મક્કમ વિશ્વાસ જ છે?
મને દરેક પબ્લિક, દરેક વર્ણના લોકો ઉપર એટલો મને અટલ વિશ્વાસ છે કે 100%, 110% મને જીતાડશે, એવો મને ખાતરી છે.
હવે હું MD News Gujarati channel chief editor છું અને તમારા ગામનો બી મેં અભિપ્રાય લીધો છે, તો ગામ લોકોએ બી મને અભિપ્રાયમાં એવું કીધેલું છે કે ભાઈ અમારા લક્ષ્મણભાઈ જે ગોયા છે એ ઇલેક્શનની તો વાત છોડો, પણ કોઈ એવો પ્રોબ્લેમ થઈ જાય ગામમાં, કોઈ એવી બીમારી આવી જાય, કોઈ પ્રોબ્લેમ થાય તો અમને એમનો પૂરો પૂરો સાથ સહકાર મળેલો છે બધી રીતે.
કોઈ બી પ્રોબ્લેમ થઈ જાય તો પહેલા લક્ષ્મણભાઈ ઉભા રહેલે એવો અભિપ્રાય બી અમને મળેલો છે. એમાં શું તમે શું કહેવા માંગો છો?
મારા દરેક ગામની અંદર દરેક વ્યક્તિનો ગમે તે ટાઈમ ફોન આવે, ગમે તે જગ્યાએ ઊભો હોય, ધારો કે દવાખાનાની અંદર જે હોય કે કોઈ બી મુસીબતમાં હોય અને મારા ફોન આવે કે ભાઈ સરપંચ, હું અહીંયા આવી રીતે તકલીફ થઈ છે, તો હું એના કહેતો હું બહાર હોય તો કોઈ બી મારો માણસ જઈને એને ગમે તે મદદરૂપ થઈ શકે છે. બાકી હું હાજર હોય તારજો તો હું હાજર પોતે જઈને જ તેને મદદરૂપ થાઉં છું. અને કોઈ એવો સંકટ આવી ગયો હોય તો બી બધી રીતે મદદ કરી શકું છું. એવું કોઈ નહીં કે કોઈ વ્યક્તિગત જ કરવું. કોઈ બી ગમે તે એવા ટાઈમમાં કોઈ એવી સંગતે એક્સિડન્ટ થઈ ગયો કોઈ બી હોય તો મારી ગાડીનો ઉપયોગ કરી શકું છું. મારા સાધન કોઈ બી ગમે તે કોઈને તકલીફ, ધારો કે કોઈને ગાય બાય ભેંસ મરી ગઈ હોય તો મારા જેસીબીનો બી હું એનો સંપર્ક કરી શકું. મારું મશીન જાય છે ત્યાં જાય છે. એટલે દરેક ગામની અંદર, મારા સિસરાણાની અંદર કોઈ બી નાનામાં નાનો માણસ, મોટામાં મોટો બી વ્યક્તિ, દરેકને હું મદદરૂપ થઈ શકું છું.
હવે ચલો, ગામની તમને સરપંચમાં ચૂંટીને લાયા તો તમે ગામના વિકાસ માટે શું કરશો?
ગામની અંદર જે લોકોની માગણીઓ છે આજથી સિસરાણાની અંદર, એમની માગણીઓને આપણે પૂરતા કરવાની આપણું કામ છે. સિસરાણાની મારું છે, લક્ષ્મણભાઈનું.
આ તમે મતલબ પાકા વિશ્વાસે તમને બોયધરી આપો છો કે અમે ગામના વિકાસના કામો સરપંચમાં જીતીને આયા તો તમે ગામના વિકાસના કામો કરશો, એવું તમે પાકું બોયધરી આપીને કહેશો?
હા, લોકોને પણ વિશ્વાસ છે કે લક્ષ્મણભાઈ જ કામ કરશે. આજે ધારો કે 50 વર્ષ થઈ ગયા ગ્રામ પંચાયતોને સ્થાપના થયા છે, એના પછી પણ હું 5 વર્ષ રહ્યો તો એ લોકોનો પણ વિશ્વાસ છે કે લક્ષ્મણભાઈ જે અગાઉ સરપંચો હતા એના કરતા 10 ગણું કામ કર્યું છે, એવું લોકો કહે છે. હું નહીં કહું, તમે ગામની અંદર ફરશો તો લોકો કહે, હું કહેવાનો નથી, હું કરીને કહેતો નથી, પણ જે લોકો બોલે એ સાચું, બરાબર. અને કામ કરવાનું છે 100%. મને 5 વર્ષનો ફરી ચાન્સ આપશે તો હું ફરી કામ ગામના વિકાસનો કરવાનો જ છું.
તો તમને તમારા ગામના લોકો વિશે પૂરો ભરોસો છે કે તમને વોટ આપીને તમને જીતાડશે?
મને 100% વિશ્વાસ છે કે મારા ગામના દરેક વ્યક્તિ, દરેક જાતિના લોકો મને જીતાડશે, એ મને સંપૂર્ણ વિશ્વાસ છે.